હું મોટા ભાઈ, આ કામ પૂરું થઈ ગયું લાગે છે.
હા હો,
ખરેખર આ આપણે ભાઈ હોય ને એવું લાગતું જ નહીં. આ સવારે આપણે શૈલેષભાઈ મળ્યા ને તો એણે મને એમ પૂછ્યું કે તમે બે હગા ભાઈ છો કે મિત્ર, એ જ નથી ખબર પડતી.
એવું છે.
હા.
પણ અશોક, મારે તને એક વાત કહેવી હતી.
હા, બોલો ને.
કહું?
કહેવાની જ હોય ને.
તારા અને દામિનીના લગ્નને એક મહિનો થયો, તમે ક્યાંય ફરવા નથી ગયા.
હા. અરે મોટા ભાઈ, અત્યારે ક્યાં ટાઈમ જ છે? આપણે ઓફિસમાં કેટલું કામ છે તમને તો ખબર જ છે. તો મહિના પછી અમે ફરી આવશું. ખરેખર હું બહુ ભાગ્યશાળી છું કે તમારા જેવા મને ભાઈ મળ્યા છે.
અરે ગાંડા, તારા લગ્ન થયા એક જ મહિનો થયો, અને જો નવા નવા લગ્ન હોય ને ત્યારે જ ફરવાની મજા આવે, પછી કંઈ ગઈઢા ઘટપણે થોડી ફરવા જવાય.
મોટા ભાઈ, હું બધું સમજુ છું, પણ તમે આટલું બધું મારું ધ્યાન રાખો છો ને તો ખબર નહીં એ મને બહુ અલગ જ ખુશી થાય છે. કારણ કે દુનિયામાં ઘણા ભાઈ હોય છે, પણ લગ્ન પછી તો બધા અલગ થઈ જાય છે, પણ આપણા ઘરે તો બધું બહુ સારું હાલે છે ને, એનાથી મને બહુ ખુશી છે. એટલે છે ને તમે એ અમારા ફરવાની વાત કરો માં, બરોબર? અત્યારે જુઓ, હવે તો રવિવારે રજા નથી આવવાની, મારે ફૂલ ટાઈમ ભરવાનો છે, એટલે અમે ટાઈમ મળે ને તઈ ફરી આવશું. અને હવે અમે બે જ નહીં જ આવી, તમારે હારે આવવાનું છે.
અરે અશોક, જો કામ તો કેવું છે, આખી જિંદગી રહેવાનું, એ કોઈ દિવસ ખૂટવાનું જ નથી. પણ એનો મતલબ એ થોડું છે કે આપણે આપણા ફેમિલીને કે આપણે વાઈફને આપણે ટાઈમ ના આપી શકીએ.
અરે પણ મોટા ભાઈ, હા, રોજ સાંજે તો ઘરે જઈએ જ છીએ ને. હા, અને મને અત્યાર સુધી આમ દામિનીએ કીધું નથી કે તમે મને ફરવા નથી લઈ જતા, કે એવી કોઈ દિવસ વાત નથી કરી. અને બીજી વાત એ કે આ મારા લગ્ન કર્યા તો કેટલો ખર્ચો કર્યો, તો હવે કામ તો કરવું પડશે ને.
અરે જો અશોક, ખર્ચાની તું ક્યાં વાત કરે, તારો મોટો ભાઈ બેઠો છે ને, અને એ બધી ચિંતા તારે કરવાની જ નથી. અને તું એમ કહે છો કે દામિનીએ તને કોઈ દિવસ નથી કીધું ફરવા જવાનું, એ જ તો એના સંસ્કાર છે. અને જો સંસ્કારી છોકરી હોય ને એ કોઈ દિવસ સામે ચાલીને એમ નહીં કે મને ફરવા લઈ જાઓ.
હા, એ પણ વાત તમારી માનું છું, પણ આમ અત્યારે તો છે ને ફરવા નથી જવું અમારે. અમે મહિના બે મહિના પછી જઈ આવશું. અને હવે તો બધાને જવાનું છે, સમજ્યા? પણ ખરેખર આટલી તમે અમારી ચિંતા કરો છો ને, બહુ સારી વાત લાગે છે. અને હું શું કહું છું કે આ આપણે આ ક્યાં ભાઈ છે આપણે બાજુ ઓફિસમાં કામ કરે એ, આ નરોત્તમ કાકા.
હા.
હા, એ મને મળ્યા હતા તો તમારા વિશે પૂછતા હતા અને તમને ત્યાં બોલાવ્યા હતા.
જો અશોક, ત્યાં મારે ક્યાંય જવું નથી. જો હું ત્યાં જઈશ ને એટલે નરોત્તમ કાકા 10,000 માગશે અને મારે શરમે ને ધર્મે દેવા પડે. આની પહેલાં બી દીધા હતા ને, એ હજી પાછા નથી આપ્યા.
હા, એવું છે. એ વાતની તો પણ મને નહોતી ખબર.
અને જો તને પૂછે ને કે તે તારા ભાઈને વાત કરી હતી, તો તારે શું કહેવાનું? હા, મને તો કંઈ ખબર જ નહોતી, ભૂલી ગયો હું.
ભલે મોટા ભાઈ, હું એમ કહીશ એને.
અને જો અશોક, એવું લાગે ને તો તમે કોઈ પણ જગ્યાએ ફરવા જતા રહ્યો, ક્યાંય ના જાઓ દૂર, તો અહીં હિલ સ્ટેશનમાં જઈ આવો.
અરે મોટા ભાઈ, આ વાત ભૂલી જાવ ને ફરવાની, એટલે જ મેં નરોત્તમ કાકાવાળી વાત કરી, પણ તમે પાછી એ વાત લઈ આવ્યા. હા, અમારે છે ને નથી જવું હમણાં, બરોબર? હા.
હા, ભાભી,
હા, બોલ ને દામિની.
તમે અહીંયા બેઠા છો, હું આખા ઘરમાં તમને ગોતું છું.
કેમ, શું થયું?
હા, ભાભી, તમે જ્યારથી આ વાત મને કરી છે ને ત્યારથી મારું મન કોઈ કામમાં નથી લાગતું. કામ કરવા જાઉં છું બીજું અને કરીને આવું છું બીજું. હા, રૂમમાં રૂમાલ લેવા ગઈ હોય અને કંઈક બીજી જ વસ્તુ લઈને આવી જાઉં છું.
તો ધ્યાન રાખ ને કામ કરવામાં થોડું. એમાં આટલી બધી ઉતાવળ કરવાની શું જરૂર હોય?
ઉતાવળ નથી કરતી ભાભી, તમે સમજતા કેમ નથી? તમે જ્યારથી મને વાત કરી છે ને ત્યારથી હું મારું માઇન્ડ કોન્સન્ટ્રેટ નથી કરી શકતી. પ્લીઝ ભાભી, મને કહો ને શું વાત છે? એવી તો કઈ વાત છે અશોક વિશે જે હું નથી જાણતી?
જો દામિની, અત્યારે મને મારી ચિંતા છે. હું મારા ઘરમાં પડી છું. મારું ટેન્શન જાય પછી તારી કંઈક વાત વિચારું ને.
પણ શેનું ટેન્શન છે મને કહો ને, તમારી વાતનું સોલ્યુશન હું લાવી દઉં, પછી તમે મને વાત કહી દેજો.
તારાથી નહીં થાય, જવા દે ને.
પણ શું વાત છે, વાત તો કરો.
મારે 5000 રૂપિયા જોઈએ છે. છે તારી પાસે? આપીશ તું મને?
પૈસા છે મારી પાસે, પણ શું કરવા છે તમારે?
જોયું ને, કઈ પણ વસ્તુની વાત હોય ને તો તારે મૂળિયા સુધી પહોંચવું જરૂરી હોય છે. અરે હું એ પૈસાનું ગમે એ કરું, તું ખાલી એટલો વિચાર કર કે કંઈ ફેંકી તો નહીં દઉં ને? કામ હોય તો જ માંગતી હોય ને.
મને પણ ખબર છે, પણ કાંઈ 5-10 રૂપિયા નથી કે 500 રૂપિયા નથી, 5000 રૂપિયાની વાત કરો છો એટલે મારે તમને પૂછવું પડ્યું.
પણ તારે ન દેવા હોય તો તું ન આપ ને. હું કે તને ફોર્સ કરું છું? તું મને પૂછે ને એ વસ્તુ ખોટી છે.
અરે પણ હું એવું બોલીશ નથી કે હું નહીં આપું. વાત ખાલી એટલી છે કે મેં તમને એક પ્રશ્ન કરી લીધો કે તમારે પૈસાને શું કરવું છે. હોઈ શકે કે પૈસા વગર પણ એ વાતનું સોલ્યુશન આવી જાય.
છોડ ને, તારે શું લેવા દેવા છે? પૈસાને છોડ ને વાતને પણ છોડ. મને બેસવા દે શાંતિથી.
ઠીક છે, હું તમને પૈસા આપી દઉં તો સિક્રેટ વાત તમે મને કરશો?
જો, પહેલાં તું મને પૈસા આપે ને પછી બીજી બધી વાત. અત્યારે મને મારી ચિંતા થાય છે.
ભાભી, તમને મારા પર એટલો પણ ટ્રસ્ટ નથી કે હું તમને પૈસા આપીશ? તમે મને કહી દો ને, હું અત્યારે જ તમને પૈસા આપી દઉં.
પણ પહેલાં પૈસા લઈ આવ ને. તને મારા પર ટ્રસ્ટ નથી કે હું તને વાત નહીં કરું એમ?
ઠીક છે, તમે બહુ જિદ્દી છો, હું લઈ આવું છું પૈસા.
સીધી તો થવું પડે, શું કરીએ? થોડી જલ્દી આવજે દામિની.
હા ભાભી, હા, 5000 રૂપિયા છે, પણ તમે આ પૈસા મને પાછા ક્યારે આપશો?
દામિની, તે હજી મને આપ્યા નથી એ પહેલાં તને પાછા લેવાની ચિંતા છે? કેવી માણસ છે તું તો.
એવી વાત નથી, 5000 રૂપિયા માટે છે ને હું રોવે એવી નથી, પણ આ પૈસા મેં ઘર ખર્ચના સેવિંગ્સમાંથી કરેલા છે એટલે પૂછું છું.
ત્યારે હું વિચાર કરું કે દર મહિના જે કરિયાણું આવે છે એ ઓછું કેમ આવે છે? હવે સમજાયું કે એમાંથી કટકી કરી કરીને તું પૈસા ભેગા કરે છે.
પણ કોઈ નુકસાની તો નથી ને? ઘરમાં જેટલી વસ્તુની જરૂર છે એટલું આવી જાય છે ને. અને એમ પણ આજે કટકી કરી હતી એ તમને જ કામ આવીને.
તું પાછી પણ તો માંગે છે ને? તે એવું તો નથી કીધું ને કે ચાલો ભાભી ઠીક છે, મારે પાછા નથી જોતા. પણ તે પાછા માંગ્યા એનો મતલબ એમ કે કટકી કરીને સેવિંગ્સ તું તારા એકલી માટે કરીશ?
ના, એવું હોત ને તો આ પૈસા જ ના આપત. એ બધી લપ છોડો ને, મને હવે જે વાત છે ને એ કહી દો. શું?
દામિની, અત્યારે નહીં, મારી પાસે તારા કરતાં મોટી ચિંતાઓ છે. પહેલાં હું મારું કામ પતાવી લઉં ને પછી કહીશ.
હા ભાભી, તમે હજુ જસ્ટ મને કીધું હતું કે હું પૈસા આપું ને તો તમે મને વાત કરશો, તો પછી તમે બોલીને ફરી કેમ શકો? અભી બોલો અભી ફો.
તું જે સમજે, મેં તને પહેલાં જ કહ્યું ને. અરે હું મારી ચિંતાઓ દૂર કરીશ પછી તારી ચિંતા દૂર કરીશ ને. પહેલાં તારું કરીને મારું થોડી મૂકી દઈશ.
હા, વાત તો ખોટી છે ભાભી. તમે મને અત્યારે કહેવાનું કહ્યું હતું ને, મેં તમને આપી દીધા ને અત્યારે પૈસા, તો તમારે પણ તમારી વાતમાં અડંગ રહેવું જોઈએ.
બસ કરને દામિની, ન દે પૈસા, લે રાખ.
ભાભી પ્લીઝ કયો ને મને શું વાત છે.
તો તું પણ તો સમજવાની કોશિશ કર ને. અરે મારે કામ છે, હું તને આવીને કહી દઈશ તો નહીં ચાલે?
ફાઇન, હા લ્યો પૈસા.
આટલા ટાઈમથી વાત ખબર નહોતી અને હવે ખબર પડીને તો સવારની મંડી છે બસ.
હા તો મંડું જ ને, હા મારા ભવિષ્યનો સવાલ છે. એવી તો શું વાત હશે કે જે તમે મને એટલું લબડાવો છો?
હું મારું કામ પતાવીને આવીને કહું.
હા જાઓ.
Thank you.
હવે આ ભાભી ક્યારે આવશે અને ક્યારે મને કહેશે?
જય જય શ્રી કૃષ્ણ.
કેમ છે દીદી? જય શ્રી કૃષ્ણ.
તને કેમ છે?
સારું.
ભણવાનું કેવું ચાલે છે?
ચાલા રાખ.
તે મને 2 દિવસનું કીધું હતું ને, પણ પૈસાનો મેળ આજે જ આવી ગયો છે, એટલે મેં તને અત્યારે બોલાવ્યો. લે આ પૈસા, આ 5000 રૂપિયા છે, ફીસ ભરી દેજે, ખોટા પૈસા વાપરતો નહીં. હા
બેન, આ પૈસા તમે ક્યાંથી કાઢો છો?
ભાઈ, તું ચિંતા ના કર ને, હું આ પૈસા ગમે ત્યાંથી લઈ આવું, પણ તને તો ભણાવું છું ને, તો ફક્ત ભણવામાં ધ્યાન રાખ. અને એક વખત તું ભણી ગણીને હોશિયાર થઈ જઈશ ને, પછી મારે આ બધું નહીં કરવું પડે. પણ ત્યાં સુધી મારી મજબૂરી છે, તને ખબર છે ને?
મને બાજુવાળા મગન કાકા પણ કહેતા હતા કે તું મારી ઓફિસમાં કામ કરવા વહી આવ તો તને હું સારો પગાર પણ આપીશ.
ના, આપણે કંઈ કામ નથી. તું મગન કાકાને ત્યાં કામ કરવા જઈશ તો ભણવા ક્યારે જઈશ? એવું નથી કરવું.
આમે અડધો દિવસ હું ભણું છું ને અડધો દિવસ હું નવરો ઘરે બેસું છું. એના કરતાં અડધો દિવસ ભણીશ ને અડધો દિવસ ઓફિસ જઈશ.
ના બેટા, એવું નથી કરવું આપણે. જો તું ઓફિસ જઈશ ને તો તારું મન કામમાં લાગી જશે, અને એક વખત મન કામમાં લાગશે ને તો ભણવામાં ક્યારેય નહીં લાગે. અને હું નથી ઈચ્છતી કે તારું ભવિષ્ય ડૂબે, તું હેરાન થાય ને એ મને જરાય પસંદ નથી.
ભણવા કરતાં ઘરની જવાબદારી વધારે મહત્ત્વની છે.
છોડ ને, તું શું કામ ચિંતા કરે છે? ઘરની જવાબદારી કોઈ મહત્વ નથી તારા માટે, તારા માટે ભણતર જરૂરી છે. હવે તું જા, ફીસ ભરી આવજે અને ભણવામાં ધ્યાન દે, બાકી બધું હું ફૂટી લઈશ. ઠીક છે?
તમે નહીં માનો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.